થોડોક આગળ હાલ,
પહેલા પહેલા માર ક્યાં પડે?
થોડોક આગળ જા, થોડોક.
થોડોક આગળ જા.
હેલો હલો, ત્યાં ઘરે સાઈઝ પડી હે?
સાસ બંદોબસ્ત.
હાલે તો હાલે, તું બબલું કે કઈ અહીંયાથી એક કળશો ભરીને દઈ જા ને.
બબલુને ફોન કર્યો જો.
એક ગ્લાસ સાસ હાટો બધા કેટલી લવ કરે છે.
બબલું કહી દે, વનિતા તું કહી દે.
મને કોઈ સાસ જ લાવી દેતું, બોલો.
અરે ના ના, હું નહીં કહું. સાસ સાસ દઈ જા ને સસુભાભી આવો છો ને ઘરે આવજે
જલ્દી
જલ્દી. મૂકું, આવજે હો પાછો.
આમ જો, રાહુલ ક્યાં ઊભો છે? આમ જો.
ના, આપણે પગ નો ગળો પડે.
બબલુ એ મસ્ત યાર.
હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આ મેચ હોય
તમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે.
છે, હાર્દિક સ્વાગત.
તો ગાઈસ, અમે આજે હવે ભાવનગર જવા નીકળી જઈએ છીએ, એટલે ધીમું બોલીએ છીએ કારણ કે ભૂખ લાગી છે એટલે.
ખબર નહીં હો.
તો એવું છે. તો ગાઈઝ, કાલ મમ્મીએ બહુ મસ્ત એક શાક બનાવ્યું હતું, તો રાહુલ આજે એ શાક બનાવડાવ્યું છે. અને મનીષાએ કેટલા દિવસથી ભાત નથી ખાધા ને, તો આપણે પુલાવ ભાત બનાવ્યો છે.
એમ એમ પુલાવ બનાવ્યો છે, ભાત પુલાવ ભાત નહીં, પુલાવ જ બનાવ્યા છે.
હા, પુલાવ જ બનાવ્યા છે, પણ મસ્ત પુલાવ બનાવ્યો છે.
મેં ચાખ્યા નથી એટલે મને ખબર નથી.
વનિતાએ ચાખ્યા. વનિતા, કેવા બન્યા છે પુલાવ? મસ્ત બન્યા છે ને? વનિતા એમ કહે છે કે મસ્ત પુલાવ બન્યા છે. તો આપણે જમી લેવાનું થાય છે, શું કેવું?
હા.
અને ભાવનગર નીકળી જવું છે ને?
હા, નીકળી જઈએ વરસાદ.
મનીષાને ક્યારનો નીકળી જવું છે, પણ વરસાદ આવે છે કે.
યા.
યા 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 યા
આવશે. હમ
માની લીધું, આભાર.
નહીતર હું લેતી જ નહોતી.
તો ગાઈઝ, અમારે જો પાછા અહીંથી નહીં તે થેલા તૈયાર થઈ ગયા છે. અમે તો ફરતા રામ છીએ ગાઈઝ, તો જ્યાં ત્યાં ફરતા રહીએ અમે, અમારો કોઈ. અને રાહુલ છે, રાહુલ ગાડી કઢાવડે. રાહુલ પડતો નહીં. એ એ ગયો, એ ગયો. મમ્મી મમ્મી એમ કે છે ખડમાં ને ખડમાં લઈ જાય એમ.
કારણ કે અમારે ફળિયું બહુ જ મોટું છે એટલા માટે.
તો હે તો ગાઈઝ, અમે છે ને જમી લીધું છે, એકટાણા બધાએ કરી લીધા છે અને હવે અમે પાછા ભાવનગર જવા નીકળી જઈએ છીએ, કારણ કે વરસાદ થોડોક ધીમો પડ્યો છે એમ. તો પછી મનીષાને તે જોબ ચાલુ છે અને અમે બધા ટાઈમ પગી જઈએ, કારણ કે બે ત્રણ દિવસના કપડાં કેટલા મેલા કર્યા છે આપણે. આ તે દિવસના કપડાં નથી ધોયા અહીંયા આવીને.
સાચી વાત છે. કેટલા દિવસના છે?
હમ
ત્રણ દિવસના ભેગા થઈ છે, ચાર દિવસના. હા, વરસાદ વરસાદ
આજ બધાને આ વખતે બધાને એમ કીધું ગામડે આવ્યા પણ સ્વરૂપ નો દેખાણો, કેમ ન દેખાણો? કે
એન મામા ઘરે છે સરોવર મામા.
ગાઈઝ, એના મામાના ઘરે એ સાતમ આઠમ કરવા ગયો છે, એટલે આ વખતે સ્વરૂપ તમને ન દેખાણો સાતમ આઠમ.
અને મમ્મી બહુ ઠપ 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 તગારા કરે છે આમ.
હમ મમ્મી બધું કામ કરે છે ને એટલે. તો ગાઈઝ, કેટલા વાગે કહું?
હમ
સાડા બાર થઈ ગયા છે ને અમે ખાઈ પીને નવરા થઈ ગયા છે ને મમ્મીને ઘરનું બધું કામ થઈ ગયું છે અને અમારા થેલા પેકિંગ થઈ ગયા છે અને હવે એમ નીકળવી છે.
હવે એમ નીકળીએ.
હમ હવે આ છેલ્લા એક ફેરી રમી લેવું છે તમારે રમકડામાં?
એટલે સેવ મમરા લઈ જાવ ને, કોઈ નહીં ખાય.
એમ કે સેવ મમરા લઈ જાઓ પાછા. પાછા લઈ જા.
પણ કોઈ નહીં ખાય, હું કોકને નહીં દઉં.
હા, બેસી રહેજો.
આ પાણી ન ખારું.
તો જો મમ્મી વડાવા આયા છે, રોતા રોતા ઇમોશનલ થઈ ગયા.
મમ્મી વળાવે, મમ્મી થોડાક ઇમોશનલ થઈ જાય આમાં. મમ્મી ઇમોશનલ છે.
હાલે આ કીટ દે મને, હું કાઢ.
હું પડી.
સામાન ઝાઝો થઈ ગયો છે આજે, ગારો થઈ ગયો છે અને સામાન ઝાઝો થઈ ગયો છે આજે.
જોવો કેટલો ગદરો છે. હે,
રાહુલ હાલે ન્યા
ઈ ભડભીડથી ચલાવશે.
અઢેડા ઠેઠ આવી હાલો.
હા,
બહુ બહુ આવશે.
જોવામાં તળાવ ભરાઈ ગયું છે.
અમારા ગામમાં તળાવ ભરાઈ ગયું હે.
હા,
હા, એટલો બધો વરસાદ આવ્યો છે, તળાવ ભરાઈ ગયું.
કેટલો બધો વરસાદ આવ્યો તો તળાવ ભરાઈ ગયું.
આ ગાયમાં
ગાય મરી ગઈ છે કે શું?
સુતી લાગે છે.
મરી ગઈ બિચારી. બહુ વરસાદ પડ્યો. મનીષાના હેર જોઈ લો. કા આવને હજી ભાઈ પાછળ ભાઈ ભાઈ કરતા ચશ્મા પહેરીને બેસી ગઈ હતી ને એને હેર કેવા થઈ ગયા હતા, કેવા સરખા કરી નાખ્યા હો.
મસ્ત.
કઈ મસ્ત નહોતા, બંધાતા હતા.
હા, એમ તો લાલ થઈ ગયા હાથ.
હા, બહુ ચલાવ્યું, બહુ બહુ આ સાઈડ.
તો હાથ તો તરત ન પકડી દીધા ને મનસા, તરત ન આવ્યા.
હા,
કોણ?
અમે
તમને અમે તરત આવ્યો છે.
રાણા અમે હવા બે થયા હતા, સવા બે થયા આપણે પહોંચી ગયા.
અમે તરત આવતા રહ્યા
આપણે ઘરેથી એક વાગે નીકળ્યા હતા.
તો.
અમારે દોઢ કલાક જ થઈ છે પહોંચતા, દોઢ કલાકમાં પહોંચી ગયા. પણ આપણે દોઢ કલાક એટલે થાય કે આપણે અડધી કલાક તો દસ કલાકથી અહીં પહોંચતા થાય એમ.
હમ એટલે
ભાવનગરમાં પહોંચી જઈએ ને પછી ભાવનગરમાં એન્ટર થઈને પછી પચીસ મિનિટે ઘરે પહોંચીએ આપણે, એટલે વાર લાગે. ગાઈસ, તો આપણે ગામડેથી આવે એટલે થોડોક તો થાક લાગે, તો આપણે બધું કામ ઘરનું પતાવી દીધું છે. મનીષા તો જોબે વહી ગઈ છે આવીને તરત જ, એને રાહુલ બે. રાહુલ તો અત્યારે પાછો આવતો રહ્યો છે. વનિતાબેન જો પાછા સૂઈ ગયા હતા. હું સૂતી નહોતી, હું જાગતી હતી. તો વનિતાબેન તો જાગીને પાછું બ્રશ કરવું પડ્યું છે. હે, કેમ બ્રશ કરવું પડ્યું?
હા, સુતા હોય તો બ્રશ નહીં કરવાનો?
ના, એવું થોડું ગાઈસ, એક કલાક માટે સુતા હોય તો બ્રશ કરવું પડે? હે, કરવું પડે.
હા, કરવું પડે.
આજે હાલ મોડું થતે. તો ગાઈસ, એ બ્રશ એને કરી લીધું છે, કારણ કે રાહુલ અત્યારે આવ્યો ને તો, કારણ કે અમને ભૂખ લાગી હતી તો રાહુલ પફ લઈને આવ્યો છે.
તો રાહુલ છે ને મારા માટે ફરાળી બફાઈ લઈને આવ્યો છે. આપણે આ મહિનામાં એક વખત ફરાળી પફ ખાધું નથી, પણ ધર્મમાં ધર્મનંદનમાં એ લોકો છે ને ફરાળી પફ બનાવે છે, તો આપણે એકે ફેરી ખાધું નથી, પણ આજ ફર્સ્ટ ટાઈમ ખાવી છે આજે. મતલબ ઓલા ગયા શ્રાવણ મહિનામાં તો મેં ખાધું, તો આ શ્રાવણ મહિનામાં મેં નહોતું ખાધું. તો શ્રાવણ મહિનો પૂરા થવા આવ્યો ને પાંચ છ દિવસની વાર છે ને ત્યારે રાહુલ શ્રાવણ મહિનામાં ફરાળી પફ લાવ્યો છે. હવે ફરાળ ફરાળી જ હોય છે, પણ તોય આપણે આજે ખાઈ નાખશું, કારણ કે મને બહુ ભૂખ લાગી છે. બપોરે આપણે કેટલા કહું સવા અગિયારે જમી લીધું હતું, પછી આપણે કંઈ ફરાળ કર્યું નથી ને એટલે, અને પછી કામ વધી ગયું, ટ્રાવેલ ને એવું કરીએ એટલે પછી થોડી ભૂખ લાગે ને, તો પછી આ લોકોનું જમવાનું બનાવવાનું બાકી છે, તો બનાવશું. એ પહેલાં આપણે છે ને ફરાળી પફ એ કે રાહુલ કે ખાઈ લે, રાહુલને નથી ખાવું, એ કે મારે નથી ખાવું, મને ખીચડી બનાવી દેજો ફરાળી એમ. તો વનિતાનું ફરાળ વગરનું પફ લાવ્યો છે, હમ અને મારું ફરાળી લાવ્યો છે. તો આપણે હું વનિતાબેન બે દિવસથી
આગળ એટલી ખુશ થઈ ગઈ છે ને અહીંયા,
બે દિવસથી ખુશ નથી કાઢી કા.
તો એમના ગરબા લેવા ઉપડી જવી.
તો ગાઈઝ, અમે ગામડે ગયા હતા ને, તો ગામડે વનિતાબેનને બે દિવસ એમ કે વાટું વળે ગઈ મારે તે વાળમાં છે ને વાટું વળે ગઈ. પરમ દિવસે આપણે હેર વોશ કર્યા હતા, પછી કર્યા જ નથી કા.
હમ
અને ગામડે એટલો વરસાદ હતો ને ગાઈઝ, તો અમારે કાંઈ આમ જેટલું અમે વિચાર્યું હતું ને એમાંથી કાંઈ અમારું સક્સેસ થયું નથી.
નથી.
તો અમે ધોયેલા મૂળા જેવા અહીંયા ગામડેથી અહીંયા પાછા આવ્યા છીએ. તો અમે જઈએ છીએ ગરબા ક્લાસમાં અને મનીષાને ત્યાંથી ડાયરેક્ટ પિકઅપ કરવાની છે. અને રાહુલ ત્યાંથી નીકળ્યો છે ને, તો રાહુલ મનીષાને ડબ્બો દઈ દેશે નાસ્તાનો. એ નાસ્તાનો ડબ્બો લઈને ગયો છે અને મનીષા નાસ્તો કરી લેશે રસ્તામાં ગાડીમાં, કારણ કે હંમેશા હમણાંથી તો એનું એવું જ એવું જ થાય છે હા, ગાડીમાં વચ્ચે બેઠી બેઠી જ નાસ્તો કરી લે એમ, મોડું થઈ જાય.
હા,
પછી એમાં ડબ્બો લેતા જઈએ, પછી ત્યાંથી રસ્તામાંથી એને પિકઅપ પિકઅપ કરી લઈએ, હા પિક કરી લઈએ, મતલબ કે એને લઈ લઈએ અને પછી એ વસ્તા રસ્તામાં બેઠી બેઠી વચ્ચે બેઠી બેઠી ખાય, ત્યાં અમે ક્લાસે પહોંચી જઈએ, ત્યાં એને ખવાઈ જાય અને અમે ત્યાંથી નવરા થઈ જાય એટલે નીકળી જાય.
પિકઅપ પિકઅપ પિકઅપ. હમ
શું કેવું?
જે વાત છે.
વનિતાબેન તૈયાર થઈ ગયા છે અને આઈ એમ ઓલ્સો રેડી. તો ગાઈઝ, નીકળીએ ગરબા ક્લાસમાં, કારણ કે આપણે ગરબા ક્લાસમાં નથી ગયા અને એક વીક થઈ ગયું I think.
હમ ચાર પાંચ દિવસ.
હે આપણે ઘણો ટાઈમ છે. લે મિરરમાં હું દેખાવ છું જો.
હમ ભાઈ, તો મનીષા જોઈ રહી છે દર્શકોને અને આ બાજુ પ્રેક્ટિસ ચાલી રહી છે. આ આ ટ્રેનિંગ આપે છે, આવી રીતે કરવાનું એમ. હવે સાથે કરો, સાથે સાથે જોઈ લો. અને ફરી પંચાયત કરે છે અહીંયા.
અઠવાડિયે ભેગા થયા તો પંચાયત નહીં કરવી અમારે.
પંખીનો અવાજ આવશે,
આ રીતે બ્લોગમાં નથી આવતા, પણ આપણો vlog ડેઈલી જ હોય બધા.
મને ખબર છે, એટલે તમને પાછળથી લઉં છું.
હા એમ, એટલે એમને નથી રહેતી હું. કાંગસી
લાવજો રે મારા મારવાડ.
આપણે કેવું કહે છે, તમે એલું લાવજો, પેલું લાવજો, પાન સફારી પાનના પીડા કચકડા કાંગસી.
મનીષા મસ્ત ગાય. કડાની કાંગસી. કેટલા વાગ્યા આમ જો ગાઈઝ, બાર વાગ્યા છે અને અહીંયા અમુક માણસોનું હજુ ખાવા પીવાનું પત્યું છે. અત્યારે નાસ્તો ફરાળ પત્યું છે.
યા.
આ બધા વાસણ ગાઈઝ એને નથી ઉટક્યા હોય, એ તો અમે ઉટકીને મૂક્યા છે. એનો વાટક્યા ને એવું ખાલી ઉટક્યું છે.
નહીં હો, મેં ઘણા ઉતરા ઉતરા
તમને એવું થશે કે ઘણા ઉતર્યા, ઘણા ઉતર્યા જ છે.
નહીં, ઘણા ધોયા છે.
હા, તો ગાઈઝ એમાં એવું છે, મનીષા થોડા વાર ઉટક્યા છે, પણ તમને એવું લાગતું હશે.
ના ના, હું ખોટું બોલું છું ગાઈસ.
હું બોલે બોલ.
આપણો એક વિડીયો છે ને સો કે વહી ગયો,
હે, તો બહુ મોટું કારસ્તાન કરી નાખ્યું.
તો મોટું જ કહેવાય ને.
હમ તો ગાઈઝ અમે છે ને ગરબા ક્લાસમાંથી આવતા રહ્યા છીએ અને આવીને ફરાળ મનીષાને કરવાનું, તો અમે એના થોડુંક ફરાળ કરી લીધું છે, કારણ કે જતી વખતે મેં ફરાળ નહોતું કર્યું અને ફરાળ કર્યું, તો અમારે રોજ ફરાળ કરે જ છે.
આપણા વિડીયો એક દિવસ એક કે હાલો, મારે ફુવા જવું છે.
અને અમારે આજનો વ્લોગ પૂરો કરવાનો ટાઈમ થઈ ગયો છે ગાઈઝ. તો આજનો વ્લોગ આપણે અહીંયા કરી દઈએ પૂરો ગાઈઝ. તો આજનો વ્લોગ તમને પસંદ આવ્યો તો ગાઈઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો અને મળીએ નવા વ્લોગ સાથે. નવો નવો સપોર્ટ કરતા રહેજો.
કરતા રે
સપોર્ટ ક્યાં કરે છે પણ
કરજો ને.
સપોર્ટ કરતા રહેજો, મતલબ કે ગાઈઝ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો થોડોક એમ, તો તો અમે થોડી પ્રગતિ કરીએ લાઈફમાં એમ.
રાઈટ, થોડાક આગળ વધી કે
તો વ્લોગ ચાલુ રાખે તો તો ચપટીઓ કરતો મારી વાગી હતી, મારી વાગી હતી, જો કેટલી મસ્ત વાગી મને.
વાહ પરી, તો મારી વાગી ને
તો ગાઈઝ તો તો મતલબ કે વ્લોગ ચાલુ રહેશે, નહીં તો પછી વ્લોગ
બંધ કરી દેશું.
બંધ તો નહીં કરી દઈએ પણ ઓછા આવશે એમ. પછી મતલબ કે તો ઉદમ ચડે આપણને એમ, શું કેવું, વ્યૂઝ ને એવું આવતું હોય ને કમેન્ટ ને એવું આવતું હોય તો ઉદમ, અમારા ગામડામાં કે ઉદમ કે જોશ આવે એમ કે નાના બનાવવા જ છે એમ વ્લોગ.
અમને મન નહીં થાય. હા, ઉધમ ઉધમ.
તો કંઈ નહીં ગાઈઝ, આવા વ્લોગ સાથે મળીએ, આવા નવા વ્લોગ સાથે મળીએ, ત્યાં સુધી બધાને રાધે રાધે.
રાધે રાધે, Bye bye.